મિત્રો, અમારી ચેનલ Satylok vachan પર ફરી એકવાર તમારા હાર્દિક સ્વાગત છે. માતા લક્ષ્મીના આશીર્વાદથી મે 2025ના મહિનામાં એક ખૂબ જ શુભ સંયોગ બનતો છે. આ 6 રાશિઓના જાતકોની કિસ્મત હવે ચમકવાની છે અને આ રાશિઓ હવે ધનધાન્યથી ભરપૂર થઈ જશે. આ રાશિઓ પર માતા લક્ષ્મીનો આશીર્વાદ વિશેષરૂપે વરસી રહ્યું છે અને તેમના જીવનના બધા દુઃખ, પીડા અને કષ્ટો સમાપ્ત થવાના છે. હવે આ લોકોના જીવનમાં ખુશીઓની વર્ષા થવાની છે, જે તેમની કિસ્મતને બદલી નાખે છે. તો ચાલો જાણીએ કે કઈ છે આ ભાગ્યશાળી રાશિઓ જે મે 2025ના મહિનામાં મહાલક્ષ્મી યોગ અને મહાશુભ સંયોગના કારણે કરોડપતિ બનવા જઈ રહી છે. આ વિડિયોમાં આપણે આ 6 ભાગ્યશાળી રાશિઓ વિશે વિગતવાર માહિતી આપીશું, તેથી વિડિયોને શરૂઆતથી લઈને અંત સુધી જોઈને જાઓ. મિત્રો, વિડિયોને મિસ ન કરો, કારણ કે આ વિડિયો આ 6 રાશિઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. તમને વિનંતી છે કે વિડિયો જોવા પહેલા માતા લક્ષ્મીના સાચા ભક્તો આ વિડિયોને એક લાઇક જરૂરથી કરો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અવશ્ય લખો, જેથી માતા લક્ષ્મીનો આશીર્વાદ સીધો તમારા સુધી પહોંચે. સાથે સાથે જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવો, જેથી આ રીતે જ્ઞાનવર્ધક અને મહત્વપૂર્ણ વિડિયો તમને સમયાંતરે મળતી રહે. હવે વાત કરીએ તે ભાગ્યશાળી રાશિઓની, જે માતા લક્ષ્મીના આશીર્વાદથી મે 2025માં કરોડપતિ બનવા જઈ રહી છે. જ્યોતિષ શાસ્ત્ર મુજબ રાશિઓના આપણા જીવન પર ખૂબ મોટો પ્રભાવ હોય છે. રાશિઓના આધારે આપણે જાણીએ છીએ કે આપણા જીવનમાં આવતો સમય કેમ હશે. જ્યારે ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિ બદલાય છે, ત્યારે તેનું સીધું પ્રભાવ રાશિઓ પર પડે છે. જો ગ્રહોનું સ્થાન સારું હોય છે તો જીવનમાં ખુશીઓ જ આવશે, પરંતુ જો ગ્રહોનું સ્થાન યોગ્ય ન હોય તો જીવનમાં ઘણી મુશ્કેલીઓ આવી શકે છે. મે 2025માં માતા લક્ષ્મીના આશીર્વાદથી કેટલાક ખૂબ જ મહાશુભ સંયોગ બનતા છે, જેના કારણે 12 રાશિઓમાંથી 6 રાશિઓની કિસ્મત ચમકવાની છે. આ 6 રાશિઓ હવે માતા લક્ષ્મીનો આશીર્વાદ મેળવશે અને આ રાશિઓ ધનથી ભરપૂર થઈ જશે. હવે આ 6 રાશિઓના જીવનમાં અપરિમિત ખુશીઓ આવવાની છે. તો મિત્રો, ચાલો જાણીએ આ 6 ભાગ્યશાળી રાશિઓના વિશે, જેમના ભાગ્ય પર મે મહિનામાં ખાસ રીતે માતા લક્ષ્મીનો આશીર્વાદ પડશે. આ 6 રાશિઓ હવે માલામાલ થવામાં કોઈ પણ રીતે અટકાવી શકે તેમ નથી. હવે આ યાદીમાંથી જે સૌથી પહેલી ભાગ્યશાળી રાશિ આવે છે તુલા રાશિ. મે મહિને તુલા રાશિના જાતકોને પણ માતા લક્ષ્મીનો વિશેષ આશીર્વાદ મળશે. આ કારણે તમને ઘણા ફાયદા મળવા જઈ રહ્યા છે અને તમારા જીવનમાં ખુશીઓની વર્ષા રહેશે. આ મહિનામાં તમારે ધનલાભ માટે પ્રબળ યોગ બની રહ્યા છે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે અને તમારી તમામ સમસ્યાઓ દૂર થશે. તમે નવું વાહન અને નવું ઘર પણ ખરીદી શકો છો, કેમ કે આ સમયે શુભ સંયોગ બની રહ્યા છે. પ્રેમી જાતકો માટે આ સમય ખૂબ જ શ્રેષ્ઠ છે, કેમ કે તેમને પ્રેમમાં સફળતા મળી શકે છે. માતા લક્ષ્મીની કૃપાથી આ મહિનો તમારા માટે ખૂબ જ શ્રેષ્ઠ સાબિત થશે અને તમારી તમામ ઈચ્છાઓ પૂરી થશે. તુલા રાશિના જાતકો માટે મે મહિનો ખૂબ જ ભાગ્યશાળી રહેશે, તેથી આ સમયનો સંપૂર્ણ લાભ ઉઠાવો અને તેને હાથથી જવા ન દો. આ યાદીમાં બીજી ભાગ્યશાળી અને શુભ રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોને જણાવવાનું છે કે મે મહિનામાં માતા લક્ષ્મીના આશીર્વાદ ખાસ કરીને તમારા પર પડવા જઈ રહ્યા છે. આ કારણે તમને વિદેશ પ્રવાસ કરવાનો અવસર પણ મળી શકે છે. જો તમે વિદેશમાં અભ્યાસ અથવા નોકરી કરવાનું સ્વપ્ન જોતા હોય, તો આ સમયે તે સ્વપ્ન પૂર્ણ થવાની સંપૂર્ણ સંભાવના છે. તે ઉપરાંત, જો તમે કોર્ટ કચેરીના મામલામાં ફસાયા છો, તો આ મામલામાં તમને સફળતા મળવાની સંભાવના છે અને આથી મુક્તિ પણ મળી શકે છે. તમારી રુચિ ધાર્મિક કાર્યોમાં પણ વધી શકે છે. આ મહિનામાં ધન પ્રાપ્તિ માટે ખૂબ શુભ યોગ બની રહ્યા છે અને તમને ચારે બાજુથી ધનલાભ મળશે. તમારું માનસિક સ્વાસ્થ્ય પણ શ્રેષ્ઠ રહેશે અને કોઈ પણ કાર્ય માટે કરવામાં આવેલ મુસાફરીઓ તમારા માટે સફળ સાબિત થશે, જેનાથી તમને લાભ થશે. જો તમે ઘર ખરીદવાનું સ્વપ્ન જોતા હોય અથવા આ માટે યોજના બનાવી રહ્યા છો, તો આ યોજના આ મહિને સફળ થવાની છે. કુંભ રાશિના જાતકો માટે મે મહિનો ખૂબ જ શુભ સાબિત થવા જઈ રહ્યો છે, તેથી આ સમયનો સંપૂર્ણ લાભ ઉઠાવો. આ યાદીમાં ત્રીજી ભાગ્યશાળી અને શુભ રાશિ છે કન્યા રાશિના જાતકોને આ જણાવવા માંગુ છું કે મે મહિનામાં માતા લક્ષ્મીનો આશીર્વાદ ખાસ કરીને તમારા પર વરસવા જઈ રહ્યો છે. આ સમયે માતા લક્ષ્મી તમારી તરફ ખૂબ દયાળુ થવાની છે અને તમને અતિશ્રેષ્ઠ આશીર્વાદ મળશે. તેમની કૃપાથી તમારા જીવનમાં આર્થિક સ્થિતિ મજબૂત થવાની છે. મે મહિનામાં તમે એવા અનેક અવસર પામશો જેમાંથી તમારી આર્થિક સ્થિતિ સુધરશે અને ધનલાભના અવસર ચારે બાજુથી મળશે. તે ઉપરાંત આ મહિનામાં તમારા માટે નવું વાહન ખરીદવાનો યોગ પણ બની રહ્યો છે.
હવે તમારા જીવનમાંથી ધન સંબંધિત સમસ્યાઓ સમાપ્ત થવાની છે અને તમને અપરિમિત સમૃદ્ધિ મળી રહેશે. કન્યા રાશિના પ્રેમી જાતકોને આ પણ જણાવવા માંગુ છું કે આ સમયે પ્રેમ સંબંધોમાં સફળતા મળશે. તમારા માટે મે મહિનો ખૂબ જ શુભ અને લાભદાયક સાબિત થવાની શક્યતા છે. માતા લક્ષ્મીની અપ્રતિમ કૃપા આ સમયે તમારા સાથે છે, તેથી તમારે આનો સંપૂર્ણ ફાયદો ઉઠાવવો જોઈએ. સમયને હાથથી જવા નહીં દેવું અને અવસરનો સંપૂર્ણ લાભ લેવો. આ યાદીમાં ચોથી ભાગ્યશાળી અને શુભ રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે મે મહિનો અત્યંત ભાગ્યશાળી રહેવાની છે. આ દરમિયાન તમે ચારે બાજુથી ખુશીઓથી ઘેરાયેલા હોવ છો અને તમારા જીવનમાં ધનલાભના મહાશુભ સંયોગો બની રહ્યા છે. મે મહિનામાં તમારા જીવનની તમામ સમસ્યાઓ સમાપ્ત થવાની છે. તમારા ઘરના પરિવારમાં એક સુખમય વાતાવરણ રહેશે અને તમારી આર્થિક સ્થિતિ પણ સુધરતી જશે. વેપારીઓ માટે આ સમય ખાસ કરીને લાભદાયક રહેશે, કારણ કે તેમને વેપારમાં અપરિમિત લાભ મળશે. સાથે સાથે નોકરી કરતા મેષ રાશિના જાતકોને નોકરી સંબંધિત કોઈ મોટી ખુશખબર મળી શકે છે, જેમ કે પ્રમોશન અથવા પગાર વધારો. તે ઉપરાંત જે કોઈ પણ કામ તમે શરૂ કરશો તે સફળ રહેશે અને તમને તેમાં સફળતા જરૂરથી મળશે. હવે આ યાદીમાં જે પાંચમી ભાગ્યશાળી રાશિ છે તે છે સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોને મે મહિનામાં માતા લક્ષ્મીનો આશીર્વાદ વિશેષરૂપે મળવાનો છે. આ મહિનો તમારા માટે સફળતાના નવા માર્ગો ખોલશે અને તમારી જીવનશૈલીમાં બદલાવ આવશે. વિદ્યાર્થીઓ માટે આ સમય ખૂબ શુભ રહેશે. તમે તમારી સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતા મેળવીને તમારું ધ્યાન પૂર્ણ રીતે અભ્યાસમાં રાખી શકશો. તે ઉપરાંત કાર્યક્ષેત્રમાં પણ તમને મોટી સફળતા મળશે. નોકરીમાં પ્રમોશન અથવા પગાર વધારો થવાની સંભાવના છે અને તમારું વેપાર પણ ખૂબ ઉન્નતિ કરશે. જે કોઈ પણ કામ તમે કરશો તેમાં તમને સફળતા મળશે. આ સમયે સંતાન પ્રાપ્તિનો યોગ પણ બની રહ્યો છે અને સિંહ રાશિના જાતકોને આ મહિના સંતાન સુખ મળી શકે છે. સમય તમારા પક્ષમાં છે અને ઘરના પરિવારમાં પણ ખુશીઓનો માહોલ રહેશે. આ સમયનો સંપૂર્ણ લાભ ઉઠાવો અને તેને તમારા જીવનમાં સકારાત્મક ફેરફાર લાવવાને દૃષ્ટિથી જુઓ. આ યાદીમાં છઠ્ઠી ભાગ્યશાળી અને શુભ રાશિ છે કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોને મે મહિનામાં માતા લક્ષ્મીનો વિશેષ આશીર્વાદ મળશે. આ આશીર્વાદના કારણે તમારા તમામ દુઃખપીડા સમાપ્ત થવા જઈ રહ્યા છે. સંપત્તિમાં લાભ મળવાની સંભાવના છે અને જે કોઈ પણ સમસ્યાઓ છે તે હવે દૂર થવાની છે. જો તમારું કોઈ દેવું છે, તો કર્કવાળાઓ, તમને આ દેવાથી છુટકારો મળવાનો છે. તમારું જે કોઈ પણ કાર્ય બીજાની ભલાઈ માટે કરાયું છે, તેમાં તમને સફળતા મળશે. માતા લક્ષ્મી તમારી પ્રત્યે પ્રસન્ન રહેશે અને તમારી તમામ ઈચ્છાઓ પૂરી થશે. ઘર પરિવારમાં ખુશીઓનું વાતાવરણ રહેશે અને નોકરી કરતા જાતકોને પણ કોઈ મોટી ખુશખબરી મળી શકે છે, જેમ કે પ્રમોશન અથવા પગાર વધારો. મે મહિનો તમારા માટે ખૂબ જ ઉત્તમ સાબિત થશે અને ચારે બાજુથી તમને ખુશીઓ જ મળશે. આ છે તે 6 ભાગ્યશાળી અને શુભ રાશિઓ જે મે મહિને માતા લક્ષ્મીની કૃપાથી ધનથી માલામાલ થવા જઈ રહી છે. આ 6 રાશિઓને કરોડોનો ધન પ્રાપ્ત થવાનો યોગ બની રહ્યો છે. તેથી આ રાશિઓના જાતકો આ મે મહિનાનો પૂરો લાભ ઉઠાવો. આ સમયને હાથથી ન જવા દેવું નહીં અને માતા લક્ષ્મીનો આશીર્વાદ દરેકને મળે એવી શુભકામના. તમામને વિનંતી છે કે સાચા મનથી કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂરથી લખો અને વિડિયોને લાઇક અને શેર કરો. જય માતા લક્ષ્મી. આભાર.